જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. કેમ છે? જો શિયાળાના મેથી બહુ મસ્ત આવે છે ને, એટલે હાલો બધા ગરમ ગરમ મેથીના ભજીયા ખાવા. જો આપણે અહીં મેથીના ભજીયા બને છે. આ મારા સાસુ સસરા આવ્યા છે એટલે આજે મેથીના ભજીયા બધા માટે. એટલે મસ્ત મજાના જો ફૂલ મેથી નાખીને એકદમ. દર્શન કુમારને નથી ભાવતા, તો એના માટે છે આપણે ડુંગળીના બનાવ્યા છે, બટેટાના, કેળાના અને મરચાના પટ્ટીના. તો હાલો બધાય ભજીયા ખાવા. અને આગળ તમને બતાવું બધા જમવા બેસે ઈ. એટલે મસ્ત મજાના ભજીયા જ બનાવ્યા છે. હાલો એટલો હાલો દસ ઊભા ભજીયા ખાવા બેસી ગયા છે અમારે. અને કેવા બન્યા દર્શન?
મરચાના હારા બીના.
ઊંચું તો જોવો, ભજીયા ખાવા વર્ગીએ તો ઊંચું નથી જોતા. હાલો પપ્પા, કેવા બન્યા?
હવે કેળા.
ફર્સ્ટ ક્લાસ બન્યા. એવું.
કેળાનો ટ્રાય.
અને આ મમ્મી બે ગયા. મમ્મી, કેવા બન્યા? મસ્ત બન્યા. હાલો ખાવા માંડો. અને અમારે ઢીંગુ બા જો બેઠા, કેવા બેઠા, જો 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 હુતી જો. હા, મસ્ત જો હુઈ ગઈ. અને તી ગયડા જોઈ કેળા મીઠું ન ખાંડ ન નખાય. હાલો સરસ. જેને મારો વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.